Hello YouTube family, કેમ છો બધા મજામાં? તો અમે પણ મજામાં છીએ મિત્રો, તમે પણ મજામાં છો તો મજામાં જ રહેવાનું હોય. તો આજે આપણે આવ્યા છીએ વાડીએ આંટો મારવા. તો ચાલો હું તમને વાડીનું લોકેશન બતાવું છું. બહુ મસ્ત લોકેશન છે અત્યારમાં, કેમ કે માંડવી ઉગેલી છે, સિંગ, કપાસ છે. જો આ સિંગ છે, સુપર સિંગ છે. આ છે કપાસ. શું ખાય?
ચોળી.
સોળી ખાવાનું શરૂ કરી દીધું છે. હવે આપણે સોડા ગુવાર તોડવાનો છે. જો આ સોડા ગુવાર છે, તો આપણે થોડોક ગુવાર તોડી લઈએ. જો આવો ગુવાર તોડવાનો, મસ્ત ગુવાર છે. જો મિત્રો, ચાલો તો આપણે ગુવાર તોડી લઈએ.
હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો અમે પણ મજામાં જ છીએ, તો તમે પણ મજામાં જ રહેજો. તો આજે આપણે વાડીએથી આવી ગયા છે સોડા ગુવાર લઈને. તો આપણે સોડા ગુવારનું શાક બનાવવાનું છે, તો કેવી રીતે બનાવી એ જોવા માટે કન્ટિન્યુ બના રહેજો. તો આ રીતે આપણે ખૂટવાના છે. તો જો આ રીતે આપણે ખૂટીએ છીએ અને
હાલો મિત્રો, તો આપણે પણ સોડા ગુવાર ફૂટાવી નાખીએ. જો મિત્રો, બહુ મસ્ત ગુવાર છે, મોટો મોટો. મિત્રો, આ ગુવાર આપણે લાવેલા છે વાડીએથી, કેમ કે તાજો ગુવાર છે. ને સોડા ગુવાર ચોમાસે જ મળે, પછી ઉનાળે શિયાળે સોડા ગુવાર નો થાય. અત્યારે સોડા ગુવારની સિઝન છે મિત્રો, તો આપણે સોડા ગુવાર લઈને આવી ગયા છીએ. ફૂટવાનું શરૂ છે.
શાક ખાવાની બહુ મજા આવે ને,
શાક ખાવાની મોજ જ આવે ને.
તાજો તાજો હોય વાડીનો ઉતારેલો એટલે.
સોડા ગુવાર ને છાશ હોય ને બાજરાના રોટલા, એટલે ઓર મજા જ આવે એટલી. જો મિત્રો, આ જે ગુવાર છે ને તે આપણે આ ડીટિયા છે. જો આ ડીટિયા છે, અહીંથી આપણે આવી રીતે ફૂટી નાખવાનો, કેમ કે ડીટિયા આવે તો ખાવાની મજા ન આવે, ડીટિયા લેવાય જ નહીં ને. આવી રીતે ફૂટી નાખવાનો.
ફાઇનલી મિત્રો, આપણે સોડા ગુવાર ખૂટી નાખ્યો છે. કેમ કે જો એટલું શાક બનાવવાનું છે આપણે. સોડા ગુવાર ખૂટાઈ ગયો છે. હવે આને મિત્રો આપણે ધોવાનો છે, તો આપણે ધોઈ નાખીએ ને પછી શાક મૂકવાનું છે. હવે આપણને આવડશે નહીં હવે, એટલે આને હવેનું કામ આના માથે. હાલો, ધોઈ નાખવાનું છે ને?
હમ
ધોઈ નાખો. હાલો તો
ચાલો તો આપણે આને ધોઈ નાખીએ અને હવે આપણે મૂકવાનું છે શાક. આપણને ખૂટાવા તો લાગ્યા હતા, પણ શાક ને એવું તો કાંઈ નહીં મુકાવે, એ તો બધું આપણે જ કરવાનું. એટલે હવે આપણે શાક મૂકી દઈએ. તો હવે આપણે ચાલો તેલ નાખી દીધું છે આમાં. તો હવે આપણે નાખવાની છે હળદર, આ છે મરચું ભેળવેલું. ચાલો મરચું પણ નખાઈ ગયું છે. તો હવે આપણે આને ધોઈને આમાં નાખી દઈએ. તો આને આપણે આ રીતે ધોઈ નાખવાનું, કેમ કે વાડીમાંથી ડાયરેક્ટ તોડીને લાવેલા હોય એટલે આમાં ધૂળ ચોટેલી હોય, એટલે આને ધોવું પડે. એટલે આ રીતે ધોઈ અને નાખી દીધું છે આપણે. ચાલો હવે આપણે આમાં નિમક નાખવાનું છે. હવે આપણે આમાં નાખવાનું છે પાણી. તો ચાલો પાણી પણ નખાઈ ગયું છે. હવે આપણે આને મૂકી દઈએ ચડવા. ચાલો આપણે શાક મુકાઈ ગયું છે. તો ચાલો હવે આપણે કુકરનું ઢાંકણું પેક કરી દઈએ. અને હવે જ્યાં સુધી સડે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. અને હવે આપણે કરવાના છે રોટલા. ચાલો આપણે તાવડી મૂકી દીધી છે, હવે બનાવી નાખી રોટલા. તો ચાલો આપણે રોટલા બનાવવા માંડ્યા છીએ અને શાક પણ સડે છે હવે. તો આપણે આ રીતે આપણે આમ ટીપીને રોટલો બનાવી.
ચાલો તો આપણે રોટલો ટીપાઈ ગયો છે અને આ રોટલો આપણે સડી ગયો છે. હવે આને આપણે લઈ લઈએ. હાલો તો આપણે રોટલો વાળી લઈએ, જોઈ લઈએ શાક સડી ગયા. ચાલો તો હવે આપણે જોઈ લઈએ. ચાલો પાણી તો બળી ગયું છે, થોડુંક છે, એટલે હવે આ રીતે આપણે ખુલ્લું સડવા દેવાનું છે થોડુંક વાર. હાલો તો આપણે જોઈ લઈએ શાક સડી ગયું છે કે આમ સડી ગયું છે, હવે બળી ગયો છે. તો હવે આપણે આ રીતે હલાવી લઈએ. તો ચાલો હવે આપણે આને ઉતારી લેવાનું છે.
ચાલો મિત્રો, તો આપણે જમી લઈએ, કેમ કે સોડાનું શાક તૈયાર થઈ ગયું સોડા ગુવારનું. તો આ છે બાજરાના રોટલા, આ છે ગુવારનું શાક અને આ છે છાશ. ચાલો આપણે જમી લઈએ. ચાલો મિત્રો, તો આપણે જમી લઈએ. આપણે મળશું નવા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી.